સુરતના અલથાણના ભીમરાડ ખાતે હાઈરાઇઝ બિલ્ડિંગમાં રહેતા કારખાનેદારની પત્ની ત્રણ વર્ષના બાળક સાથે તેરમા માળેથી પટકાતા મોત નીપજ્યું હતું, જેને લઈ આપઘાત કે અકસ્માત તે અંગે પોલીસે તપાસ હાથ ધરી. surat શહેરમાં ભીમરાડમાં ત્રણ વર્ષના પુત્ર સાથે તેરમા માળેથી મહિલા નીચે પટકાતા મોત નીપજ્યું. તો પટકાયેલા માતા પુત્ર બિલ્ડિંગમાં સ્થાપિત ગણેશ મંડપથી નજીક જ પડ્યા હતા. મહેસાણાના વતની અને ભીમરાડ ખાતે માર્તંડ હિલ્સમાં રહેતા લુમ્સ કારખાનેદાર વિલેશ પટેલની ત્રીસ વર્ષીય પત્ની પૂજા અને ત્રણ વર્ષીય પુત્ર ક્રિશિવ તેરમા માળેથી પટકાતા મોતને ભેટ્યા છે. તો આ અંગે મહિલાના સંબંધી કાકાએ પોલીસ પાસે યોગ્ય દિશામાં કાર્યની સાથે ન્યાયની માંગણી કરી છે. તો મહિલાના પિયર પક્ષ અને સસરા પક્ષ વચ્ચે સિવિલ હોસ્પિટલ પીએમ રૂમ બહાર હોબાળો મચાવ્યો છે. પુત્ર તેરમા માળેથી નીચે પટકાતા મહિલાએ બચાવવાનો પ્રયાસ કરતા બંને નીચે પટકાતા હોવાના સસરા પક્ષે દાવો કર્યો છે અને માતા તથા પુત્રને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું કહ્યું હતું. તો એવું કહેવાય છે કે મોડી સાંજે પૂજાબેન તેમના પુત્ર ક્રિશિવને લઈ તેમના બિલ્ડિંગના સીવિંગમાં તેરમા માળે ડ્રેસ સીવડાવવા માટે ગયા હતા. ત્યાં તેરમા માળેથી પૂજાબેન તેમના પુત્ર ક્રિશિવ સાથે કોઈ કારણસર નીચે પટકાયા કે આપઘાત કર્યું તે અંગે હાલ અલથાણ પોલીસ તપાસ શરૂ કરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.